હેલો મિત્રો, જય માતાજી અને જય વછરાજ બધાને. મારા પોચી પોચી બાકાજી કીવાળા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. સવારમાં મિત્રો આપણે ઉઠી ગયા હતા એમ માનો ને કે આઠ નવ વાગે, અને આપણે હમણાં પાણીનું કામકાજ ચાલુ છે એટલે ઉઠીને આપણે મોટરું બોટરું ચાલુ કરી દીધી છે અને ફુવારા બુવારા બદલાવીને કમ્પ્લીટ થઈ ગયા છે ફ્રી. અને અત્યારે મિત્રો ટાઈમ થયો છે વાગ્યા છે અગિયાર અને આપણે જવાનું છે હવે પોરબંદર. આપણા મોટા બાપાને મજા નથી એટલે દવાખાને લઈને. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ મિત્રો, જાય આપણે પોરબંદર. મિત્રો આપણે દવાખાને પોરબંદર પૂગી આવ્યા છે અને આપણી ગાડી સામે પાર્કિંગ કરી દીધી છે. તો ચાલો જઈએ અંદર દવાખાને. આપણે આવ્યા છે આનંદ હોસ્પિટલે મિત્રો. અમે વારો લખાવેલો છે એટલે હમણાં વારો આવી જાય એટલે પછી જોઈએ શું થાય. તો ચાલો કન્ટિન્યુ. મોટા બાપાને બતાવી દીધું હે અને એને ઠાવકો એવો તાવ આવી ગયો હે એટલે દાખલ થવાનું કીધું હે ને બાટલા બાટલા ચડે છે. તો ચાલો હવે જે કીધું હે તો કરવું જ પડશે, બાટલા તો ચડાવવા જ પડશે, તો એવું હે તો કન્ટિન્યુ. મોટા બાપા તો દાખલ હે અને આપણે લાગી હે ભૂખ, તો આપણે હવે જમતા આવીએ. તો પેલા ચાલો જમી નાખીએ અને મળીએ હવે જમીને પાછા દવાખાને આવીને. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો જમીને આપણા પાછા દવાખાના પાસે આવી ગયા છે અને ચાલો હવે ઉપર જઈને જોઈએ બાટલો કેટલો મોટા બાપાને ચડાવે ચડાવ્યો છે અને શું પોઝિશન છે ને રિપોર્ટ બિપોર્ટ આવી ગયા છે કે નહીં, ચાલો જોઈએ. તો મળીએ હવે ઉપર જઈને.
તો મિત્રો અડધો બાટલો ચડ્યો છે અને રિપોર્ટ આવી ગયા છે. નોર્મલ છે, વાયરલ તાવ છે, બાકી બીજો કઈ હે નહીં. અને બાટલો ચડે છે, સાંજ સુધી હજી એકાદ બે બાટલા ચડી જશે, તો એવું બધું છે. તો હવે આપણે સાંજ સુધી અહીંયા જ બેહવાનું રહે. તો ચાલો.
મિત્રો બપોરના વાગ્યા છે ત્રણ ને આપણે જરાક ચા ની પીવાની આવી ગઈ હતી તો આપણે ગયા હતા ચા લેવા. મિત્રો ભર બપોર છે, ગરમી એવી છે કે વાત પૂછોમાં, તોય આપણે ચા લઈને આવીએ. આપણી આ ફેવરેટ વસ્તુ હો ભાઈ. બધી વસ્તુ વિના હાલે પણ ચા વિના તમારા ભાઈને જરાય ન હાલે.
એ બધું હોય મુંબઈ મુંબઈ એ બધું
હમ.
બાપુ કેટલા છે ટાઈમ બાપા પાસે
એ રોશન કર્યો રોશન હલાઈ બંધી કોઈ કોઈ જગ્યાએ વાત ના.
બધા વિનય.
અને મિત્રો આપણે આવી ગયા છે બહાર. અંદર મિત્રો જરાય મજા આવતી નથી, કારણ કે આપણે રહ્યા ગામડાના માણસો, કોઈ દી સિટીમાં રહ્યા હે નહીં, એટલે આપણે જરાક બહાર મન ફ્રેશ કરવા આવ્યા હે. જોઈ લ્યો જરાક બહારનો સિટીનો નજારો. અને મિત્રો ગરમી એટલી હે ને કે વાત પૂછોમાં, રેવાતું નથી એવી ગરમી હે. હવે તો વહેલી રજા થઈ જાય તો સારું હે, બાકી આપણાથી અહીંયા જરાય રેવાતું નથી.
કે ઈ સોસી આપણો જ છે.
મિત્રો, આપણે જરાક ભૂખ લાગી ગઈ હતી તો આપણે લઈ લીધી એક
લીંબુ આપણા નથી.
લીંબુ તો લીંબુ લીંબુ એ આપણા હોય યાર, બધી ચાલુ કરવા દઈએ.
ફેન્ટા અને લઈ લીધી એક ક્રંચેક્સ વેફર. તો ચાલો જરાક નાસ્તા પાણી કરી નાખીએ.
એવન આપણી જ છે, આપણી આ કે
અને સોડા પીએ આવી ચાલી આવે.
એટલે સોડા પીવી કે ચા પીવી?
એ ચા નથી પીતો. અરે વીસ વાળી સ્પ્રાઇટ નાખી.
મજાના મિત્રો નાસ્તા પાણી કરીને આપણે જઈએ છે પાછા દવાખાનાની બાજુ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી આવ્યા અને દેવી બાપાને આપણે ડૉક્ટર પાસે લઈ ગયા હતા અને બતાવ્યું, વિઝિટ કરાવી, તો વાંધો નથી, સારું હે. ટૂંકમાં વાયરલ જેવો તાવ છે અને બાકી કાંઈ એવું ખાસ ટેન્શન લીધા જેવી વસ્તુ છે નહીં, તો એવું બધું છે. અને બતાવીને પછી આપણે મેડિકલમાંથી દવા લઈ લીધી કમ્પ્લીટ, અને બે ત્રણ દીની દવા આપી છે, તો દવા પીવાની છે એ કે, અને દવા પીને જો રેડી થઈ જાય તો ઠીક છે, ને પાછું બતાવવા જવાનું છે, તો એવું બધું છે. અને બાકી તો કંઈ વાંધો છે નહીં. બે બાટલા ચડાવ્યા અને કહેતા ભૂલી ગયો કે તમારા ભાઈને એક બાટલો ચડાવી દીધો હે, પણ આપણે કંઈ એવું કંઈ જરૂરી છે નહીં, જાડો મોટો તાવ હતો એટલે એક બાટલો ચડાવી દીધો, એટલે તમારો ભાઈ તો આવો ઘોડા જેવો થઈ ગયો હે, એટલે એવું બધું છે.
ને મિત્રો જરાક સાંજનો સમય થઈ ગયો છે, વાગ્યા છે સાડા આઠ અને હવે હું થાકી ગયો હું અને ભૂખ પણ બહુ લાગી છે, તો પહેલાં હવે જમી નાખીએ. તો ચાલો મળીએ હવે મસ્ત મજાના કાલે નવા વ્લોગમાં નવી મસ્તી મોજ મસ્તી સાથે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો જરાક લાઇક કરી દીજો, શેર કરી દીજો ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી, જય વછરાજ બધાયની.